જામનગર શહેરમાં ફરી એક વખત દાદાનું બુલડોઝર ફરી વળ્યું. બેડી વિસ્તારમાં વહીવટીતંત્ર દ્વારા ડિમોલિશન હાથ ધરાયું. જામનગરના કુખ્યાત સાયચા ગેંગની ગેરકાયદે મિલકતો તોડી પડાઈ. બેડી વિસ્તારમાં 10,000 ફૂટ સરકારી જગ્યા પર કરાયેલ 11 જેટલા ગેરકાયદેસર બાંધકામો દૂર કરાયું. 10 કરોડની જમીન અને 10 કરોડના બાંધકામ સહિત કુલ 20 કરોડની સરકારી જગ્યા ખુલ્લી કરાવાઈ. જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે ઉપસ્થિત રહ્યા. કાયદો અને પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો. અગાઉ પણ બેડી વિસ્તારમાં સાયચા બંધુઓ દ્વારા સરકારી જગ્યાઓ પર કરાયેલ ગેરકાયદેસર દબાણની જગ્યાએ ખુલ્લી કરાવાઈ હતી. બાઇટ પ્રેમસુખ ડેલુ, એસપી.
જામનગરના સિટી બી ડિવિઝન વિસ્તારમાં જે સાયચા ગ્રુપ છે, આના દ્વારા અવૈધ અતિક્રમણ કરેલું હતું અને આજ જિલ્લા વહીવટીતંત્ર સાથે મળીને અને અવૈધ અતિક્રમણ હટાવવામાં આવી રહ્યું છે. ટોટલ 11 મકાન છે, 16,000 સ્ક્વેર ફીટના આસપાસ જગ્યા છે, જેની બજાર કિંમત લગભગ 10 કરોડના આસપાસ છે. ઓ સર્વે નંબર 40 છે. આ સરકારી જગ્યા છે અને આ લોકો પર ઘણા બધા ગુનાઓ દાખલ થયેલા છે, જેમાં મર્ડર, હત્યા, હત્યાના પ્રયાસ ના પણ ગુનાઓ છે, વ્યાજ વટા અને ઘણા બધા ગેરકાયદેસર પ્રોહિબિશનની, જુગારની કામગીરી એ લોકો કરતા હતા અને આને ઉપર આજ કાર્યવાહી કરવામાં આવે છે. પહેલાં પણ આ લોકોના 5થી 7 જે મકાન હતા એ અવૈધ હતા, આને પણ હટાવવામાં આવ્યા હતા. લગભગ 10 કરોડના આસપાસની બજાર કિંમત જમીનની છે અને જે બધો બાંધકામ છે આની કિંમત પણ લગભગ 5થી 7 કરોડના આસપાસની છે.